Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. આ બંને જો સદગુણવાળા મળી જાય, ઓકે, તો બેડો પાર કરી દે, અને દુર્ગુણવાળા આવી જાય તો પાર કાઢી નાખે. મોટાભાગના વિદ્યાર્થીઓ નિષ્ફળ કેમ થાય છે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા વરસ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, નવ વર્ષ તૈયારી કરે, પણ છતાં પાસ ન થતા હોય. એનું કારણ હોય, એનું સૌથી મોટું કારણ હોય કે આયોજનપૂર્વક તૈયારી ન હોય. તૈયારી કરે પણ આયોજન ના હોય. તૈયારી કરે એટલે શું? જેને મજા આવે ને એ વાંચવા જ કરે. જે વસ્તુ એને નથી આવડતી અથવા તો જે વસ્તુ એને એવું લાગે છે કે આમાં માર્ક્સ નથી આવતા એ શીખે જ નહીં. જેમ કે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી ગુજરાતનો મોટો ભાગનો વિદ્યાર્થીનો વર્ગ આ બે વિષયથી ભાગતું હોય છે. કોઈ વિદ્યાર્થી માની લો કે બે હજાર ને પચીસથી તૈયારી ચાલુ કરે છે, એની ઇતિહાસ કર્યું, ભૂગોળ કર્યું, બંધારણ કર્યું, વારસો કર્યું, પરીક્ષા દીધી, નાપાસ થયો, પછી આનું આજ કર્યું, પાંચ પરીક્ષા નાપાસ થયો. કેમ? તો કે દર વખતે એને ખબર છે કે મને ગણિત આવડતું નથી, ઓકે, એ કરતો જ નથી. જ્યાં સુધી ગણિત તૈયાર નહીં કરો ત્યાં સુધી પરીક્ષામાં આવડશે જ નહીં. તમે બે હજાર પચીસથી ચાલુ કર્યું અને બે હજાર ત્રીસમાં એ પરીક્ષા દે ને તો એ નાપાસ જ થવાનો છે. એટલે બધા વિષય તમને આવડતા હોવા જોઈએ. તમને મજા આવે એ વિષય પહેલા કરો, અઘરા લાગે પછી કરો, પણ કરવા તો પડે જ તે. એટલે વિદ્યાર્થી નાપાસ થાય છે, નિષ્ફળ થાય છે, એની પાછળનું સૌથી મોટું કારણ હોય છે એ છે એ આ કે વિદ્યાર્થી આયોજનપૂર્વક તૈયારી કરતો નથી. બીજું, વિદ્યાર્થી સ્થિર નથી રહેતો. તૈયારી ચાલુ કરે, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, અઠવાડિયું, પંદર દી, પછી ધીમે ધીમે છટકબારી શોધે, વાંક કાઢે, આમાં આમ છે ને અહીંયા આમ છે ને અહીંયા આમ છે ને છટકબારીઓ કાઢે. તૈયારી ન કરવા માટે તમારી પાસે હજાર બહાના હોઈ શકે છે, પણ તૈયારી કરવા માટે એક જ બહાનું પૂરતું છે કે મારે પાસ થવું છે, કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સંજોગ, કોઈ પણ ભોગે પાસ થવું છે. તૈયારી ન કરવાના તમને હજાર બહાના મળી જાય. તમે હોસ્ટેલમાં આવો તો કંઈ ઊંઘ નથી આવતી ને ખાવાનું ભાવતું નથી ને ઝાડા થઈ જાય છે ને ફલાણું થાય છે ને હજાર બહાના આવશે. હોસ્ટેલમાં આવે ને તાવ આવી જાય, માતા પિતા લટુડા પટુડા થઈ જાય, છોકરું માંદું પડી ગયું, એટલે હું દુનિયામાં જે હોસ્ટેલમાં આવે જ માંદા પડે, આખી દુનિયામાં બાકી માંદા પડતા હશે એમાં અમે જવાબદારી છું? ખ્યાલ પડે? એવી ખોટી બચાવ પ્રવૃત્તિ વિદ્યાર્થીને હેરાન કરતી હોય છે. બચાવ પ્રવૃત્તિ ન હોવી જોઈએ. આ સાહેબ ભણાવે મને બરાબર મજા નથી આવતી, તો પહેલા તો ગગલો હતો, નાનો હતો, પેલા ન ખબર પડે આપણને, જોઈ લઈએ એની મેથડ ફાવે છે કે નથી ફાવતી. અત્યારે યુટ્યુબ ઉપર બધાના લેક્ચર મૂકેલા છે, તમે જુઓ કોની મેથડ તમને ફાવે છે, કોણ ભણાવે તરત ખબર પડી જાય છે, અને એ પ્રમાણે પછી એમની પાસે ભણવાનું નક્કી કરો. તમે કે નાના છો કે તમને સમજણ ન પડતી હોય. અને એક વખત નક્કી કર્યું છે પછી સ્થિરતા, કે હવે એક વાર આ કી એ પ્રમાણે જ કરવાનું છે, એ સ્થિરતા આપણી અંદર હોવી જ જોઈએ, નહીં તો પરિણામ ના મળે.
ત્યાંથી આગળ વધીએ. એક તો તમારું આયોજનમાં અભાવ હોય, બીજું તમે સ્થિરતા ન હોય, ઓકે, પછી મિત્રતા અને મોબાઈલ, આ બંને જો સદગુણવાળા મળી જાય, ઓકે, તો બેડો પાર કરી દે, અને દુર્ગુણવાળા આવી જાય તો પાળ કાઢી નાખે. માની લો કે તમે રોજ સવારે આઠ વાગે ઉઠતા હો, કોઈ તમારો મિત્ર તમને એવું કહે કે એક કલાક વહેલો ઉઠી જાય, આપણે વધારે વાંચશું કલાક બધા કરતા, તો એ સારો મિત્ર કહેવાય. રાત્રે તમે અગિયાર વાગે સુઈ જતા હોય, એવું કે ભાઈ આપણે હુવા થોડા આવ્યા છીએ, આપણે ભણવું જોઈએ, એક કલાક વધારે ખેંચ, તો એ સારો મિત્ર. પણ દસ વાગ્યાથી તમને કહી દે કે હાલને આંટો મારીએ ને ચા પીએ ને ઓલું કરીએ, તો એના કરતાં તો એ ન હોય સારું. એ મોબાઈલમાં માની લો કે તમે સારી એપ્લિકેશનમાંથી ભણતા હો, ટેસ્ટો આપતા હો, તો એ મોબાઈલ સારામાં સારી વસ્તુ છે. પણ પછી તમે સોશિયલ મીડિયા પર ફોટા અપલોડ કરવામાં અને લોકોના ફોટામાં અને સ્ટેટસ જોવામાં જો ચડી જાવ, ઓકે, તો પછી એ તમારી પાળ કાઢી નાખે. એટલે જો સદુપયોગ કરી શકતા હો તો આ એ વસ્તુ સારી છે, અને ન કરો તો નાપાસ થવામાં સૌથી વધારે આ બંને મદદ કરે છે. એટલે જે વિદ્યાર્થીઓ નિષ્ફળ થાય છે એને આ બાબતમાં ધ્યાન રાખવી પડે. એક તો તમારે નિષ્ફળ ન થવું હોય તો આયોજનપૂર્વક બધા વિષય તૈયાર કરવાના. એક વખત આ ફિલ્ડમાં આવો છો પછી ત્રણથી લઈને પાંચ વર્ષ સુધી આમાં સ્થિરતા પકડી જ રાખવાનું. રોજ દસ બાર કલાક પાસ થયા ના પાસ થયા, મહેનત ચાલુ ને ચાલુ કન્ટિન્યુ, તો જે જગ્યાએ જવું હોય ત્યાં સુધી પહોંચી શકાય. સારા મિત્ર હોય તો સાથે રાખવા, બાકી મિત્રતાની જરૂર નથી. મોબાઈલનો સદુપયોગ કરવો, ના થતો તો મોબાઈલને લોક કરીને મૂકી દેવાનો. આ બધું કરવા માટે જો આખા ગુજરાતમાં સૌથી સર્વશ્રેષ્ઠ જગ્યા હોય તો જે શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કામ કરે છે એ જગ્યા એટલે samrat Samat Gadhviનું સામ્રાજ્ય ANGEL ACADEMY Raysan. કેમ કે મારું એવું માનવું છે કે સમાજમાં સારા લોકો તૈયાર કરવા માટે સારા શિક્ષણની સાથે સારા સંસ્કારની પણ જરૂર છે. એકલું શિક્ષણ હશે તો સંસ્કાર આવશે એવું માની ન શકાય, પણ જો સંસ્કાર હશે ને તો શિક્ષણ એ ફરજિયાત પેઢી દર પેઢી વારસામાં આવશે, આવશે ને આવશે. નહીં હોય તો આપણે લાવી શકશું, શિક્ષણ લાવી શકાય. સંસ્કાર તો જન્મજાત નાભીમાં ગર્ભથી મળતા હોય છે. એટલે બાળકોમાં સારા શિક્ષણનું સંસાર સંચાર કરવા, સારું શિક્ષણ અપાવવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ. આપ ઈચ્છતા હોવ કે આપણામાં પણ સારા સંસ્કાર અને શિક્ષણનું સિંચન થાય, અથવા તો આપણા બાળકોમાં, પરિવારના બાળકોમાં સારું શિક્ષણ અને સંસ્કાર જાય વારસાગત, તો અમે એના માટે કટિબદ્ધ છીએ. એના માટે જે કરવું પડે અમે વર્ષોથી કરીએ છીએ. સરસ મજાની સંસ્થા ANGEL ACADEMY રાયસણ ગાંધીનગર ખાતે ઊભી કરી છે, જ્યાં વિદ્યાર્થીને જોઈએ એ તમામ વસ્તુ ભણવા માટે રૂબરૂ class, application, book material, A C library, દીકરા દીકરીઓ માટે હોસ્ટેલ. તો અત્યારે જે તમે યુટ્યુબ ઉપર સેમિનાર જોઈ રહ્યા છો એવી જ રીતે ટેલિગ્રામ ચેનલ ઉપર પરીક્ષાલક્ષી માહિતી, ફોર્મ ભરાય તો એ ફોર્મની માહિતી, અન્ય પરીક્ષાને લગતું જેટલું હોય એ બધું આપણી ટેલિગ્રામ ચેનલ છે at the rate Angel Academy Gandhinagar, એના ઉપર તમને મળી જાય.
આના સિવાય તમારા મનમાં ઘણા બધા પ્રશ્ન હશે, કેમ કે આ ફિલ્ડ એવડું વિશાળ છે કે આપણે બે કલાકમાં એને પૂરું કરી લઈએ એવું કોઈ શક્ય જ નથી. પણ બે કલાકમાં તમને ઉપર છેલ્લું આખું સમજાવી શકું, જેથી કરીને તમને બેઝિક એક નોલેજ મળી જાય. એના સિવાય તમારા મનમાં કંઈ પણ પ્રશ્ન હોય, હોસ્ટેલને લગતો પ્રશ્ન હોય, academy ને લગતો પ્રશ્ન હોય, એપ્લિકેશનને લગતો પ્રશ્ન હોય, બુક મટીરિયલને લગતો પ્રશ્ન હોય, તો અહીંયા આપેલા નંબર ઉપર આપ આપનું નામ લખી અને વોટ્સએપમાં મેસેજ કરશો તો એનો જવાબ મળી જશે, અથવા ફોન કરશો તો ફોન ઉપર પણ વાત થઈ જશે. તમારે આમાંથી જે જોતું હોય એની માહિતી તમને મળી જઈ શકે છે. અલગ અલગ પ્લેટફોર્મ છે, જો તમે વાપરતા, માની લો કે ચેનલમાં તમે વિડીયો જોતા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, તો બીજા વિડીયો તમારા સુધી જેવા અમે મૂકીશું તો તમને નોટિફિકેશન મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, અમે જે અપલોડ કરશું એ તમારા સુધી પહોંચી જશે. અથવા ઇન્સ્ટાગ્રામ, એફબી પણ તમે વાપરતા હશો તો એમાં તો પરીક્ષાલક્ષી માહિતી અમે શેર કરતા હોઈએ છીએ, એ પણ તમારા સુધી પહોંચી જશે. બાકી વધારે કંઈ પણ માહિતી જોઈતી હોય તમને તો અહીંયા નંબર આપેલા છે, નંબર તમે સેવ કરી લેજો. એમાંથી જ્યારે આજે, કાલે, પરમ દિવસે, જ્યારે પણ ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તમે અમારી મદદ લઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય, માહિતી તમને સારી લાગી હોય, કંઈક તમને સમજવાનું મળ્યું હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો, તમારા મિત્ર સાથે શેર કરી શકો, અથવા તો તમે પોતાના સ્ટેટસમાં પણ આ વિડીયોની લિંક શેર કરી શકો. જેને જરૂર હોય, મેં કીધું એ પ્રમાણે કે માતા પિતા પાસે એક દિવસના પિકનિકનો સમય છે, ત્રણ કલાક મનોરંજન માટે બાળક સાથે બેસીને મૂવી જોવાનો સમય છે, ભણવાનો અને કારકિર્દી બનાવવાનો સમય નથી. જો તમે તમારા બાળકની ખરેખર ચિંતા કરતા હો, તમને તમારા બાળકની ભવિષ્યની ખરેખર ચિંતા હોય, તો તમે તમારા બાળક સાથે બેસી અને આ બે કલાકનો સમય અવશ્ય ફાળવજો. એવું જરૂરી નથી કે અત્યારે ને અત્યારે તમે સમય ફાળવો, જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ આખો વિડીયો જોજો. એમાં સરકારી નોકરી શરૂથી લઈ અને છેલ્લે સુધી કેવી રીતના મળી શકે એની સંપૂર્ણ ચર્ચા આપણે કરી છે. અને તમે કોઈને શેર કરો તો એમને પણ કહેજો કે બાળક સાથે બેસી અને બે કલાકનો સમય પરિવાર સાથે બેસીને ફાળવે તો બહુ સારું. એક જીવનમાં ફિલ્મ નહીં જોઈએ કે સિરિયલનો એક એપિસોડ નહીં જોઈએ તો ચાલશે, પણ કદાચ આ એક એપિસોડ જોઈ લેવાથી બાળકના જીવનમાં નવી રોશની આવી શકે, પરિવારમાં એક નવો ઉમંગ, ઉત્સાહ, ઓકે, અને એક પેઢીમાં બદલાવ આ એક એપિસોડ આપી શકે એવું છે. વાત ગમી હોય તો મિત્ર સાથે શેર કરજો, લાઈક કરજો. કંઈ પ્રશ્ન હોય તો આ નંબર આપેલો છે, ઓકે, એના ઉપર લખી અને વોટ્સઅપ કરજો. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમારા જીવનમાં ખૂબ મંગલ કાર્યો થાય એની શરૂઆત આજથી જ થઈ જાય. આજે જ તમે સારો નિર્ણય લો. રૂબરૂ આવવું હોય તો સોમવારથી નવી બેચ ચાલુ કરીએ છીએ ગાંધીનગર, ત્યાં આપ આવી શકો. એપ્લિકેશનમાંથી ભણવું હોય તો આજથી જ તમે તૈયારી શરૂ કરી શકો છો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારા પડખે ઊભા છીએ. તમારા બાળકનું ઉજળું ભવિષ્ય બને એના માટે અમે કટિબદ્ધ છીએ. તમે શું વિચાર્યું છે એ નિર્ણય તમારા હાથમાં છે. ફરી પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. આપ જોડાયેલા રહેજો ANGEL ACADEMY digital class સાથે, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel સાથે. ફરી મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.